Audio Jungle.
ખારવેલ વાવફળિયા ખાતે મહોલ્લાજનોએ જે આજે આવેદનપત્ર આપ્યું છે તમને, તો કાયદેસરની પ્રોસેસ કરીને કેટલા દિવસોમાં એનો નિકાલ થશે?
આમાં અમે જે આવેદન આપ્યું છે એનો અભ્યાસ કરીને એમાં શું શું માહિતી છે એ મેળવીને જેમ બને તેમ વહેલી તકે એ લોકોને એનો નિકાલ આપી દઈએ.
તમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કેટલા સમય મર્યાદામાં કાર્યવાહી થશે એમની?
હા, એ બાબતે અમે તપાસ કરીએ અને પછી જવાબ આપી દઈશું આવેદનપત્ર.
હા, બરાબર છે.
મારું નામ રમેશભાઈ લાખનભાઈ અટારા. હું હું રહેવાસી વાવફળિયા, ગામ ખારવેલ, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડ. આ જમીન અમારા બાપ દાદાની છે અને માલિકીના હક પત્રક પ્રમાણે અમારી છે. અને એ એ એ જગ્યા પર એ લોકોએ કબજો ધરાવીને પ્લોટો પાડીને વેચાણ કરેલ છે. તેમાં અમારો ગ્રામ પંચાયત ખારવેલ વાવફળિયા તરફ જતો રસ્તો છે અને એ રસ્તા પર એ લોકોએ બિલ્ડરોએ ગેરકાયદેસર રીતે પ્લોટો પાડીને વેચી દીધેલ છે. એટલે એ માટે કલેક્ટર સાહેબને નમ્ર છે, ગામના નંબર છ પ્રમાણે માલિકી હક પ્રમાણે અમે વારસા હકે અમે આવીએ છીએ અને એ આધારે તમે કયા આધારે તમે કલેક્ટરશ્રીને નમ્ર કે કયા આધારે તમે એને મંજૂરી આપી કે કઈ રીતે અમારો પંચાયતનો રસ્તો ગ્રામ પંચાયત ખારવેલ વાવફળિયા તરફ જતો રસ્તો કઈ રીતે અમે બંધ કર્યો, એ અમારે જણાવવા માટે નમ્ર.
જી.
જી
આજે જે તમે આવેદનપત્ર આપ્યું છે તલાટી કમ મંત્રીશ્રીને, એ કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
સાહેબ, અમારે એ જ મુદ્દો છે કે અમારે વર્ષો પુરાણો રસ્તો છે. આજ બાપ દાદાથી ચાલતો આવેલો રસ્તો આજ સુધીમાં અમારો ખુલ્લો કરવામાં નથી આવ્યો. એ લોકોએ એને પ્લોટ કરી નાખ્યા છે ને અમારો રસ્તો દબાણમાં લઈ લીધો છે ને આજ સુધીમાં અમને કોઈ કલેક્ટર કે મામલતદારે કોઈ રસ્તો ખુલ્લો કર્યો નથી ને અત્યારે તાર ખૂટા લગાવી દીધા છે. એટલે ગ્રામ પંચાયતમાં અમારી એ જ માંગ છે કે તમે કઈ રીતે બંધ કરાવ્યો છે, એના માટે અમારી માંગ છે ને અમારો રસ્તો ખુલ્લો કરી આપે, વર્ષો પુરાણો રસ્તો ખુલ્લો કરી આપે, એ જ અમારી વાવ ને ખરાબો છે. તો અમને રસ્તો ખુલ્લો કરી આપે ને જૂનો રસ્તો જ આપે, અમારી એ જ માંગ છે. બીજો રસ્તો અમારે જોઈતો નથી.
આ બાબતે કયા કયા અધિકારીને તમે રજૂઆત કરી છે?
અમે આ બાબતમાં કલેક્ટર, મામલતદાર, ડીડીઓ, ટીડીઓ બધી જગ્યાએ અમે રજૂઆત કરી છે, અરજીઓ આપી છે સાહેબ. હજુ સુધી કોઈ જવાબ આપતા નથી ને ગોળ ગોળ ફરાવીને આપી દે. અમારે અહીંયા બધી ગરીબ પ્રજા જ જીવે છે સાહેબ. અહીંયા કોઈ લડવાવાળું નથી, કોઈ મોટો નથી, અહીંયા નોકરિયાત વર્ગ બી નથી. અહીંયા વીસ પચીસ ઘરો છે. આજે અમારી એટલી બધી તકલીફ છે કે પૈસા પચાસ રૂપિયા ખર્ચવાના તકલીફ છે, એવી પોઝિશનમાં સાહેબ આ રસ્તાના માટે લડી રહ્યા છે. ને ગ્રામ પંચાયત અમને રસ્તો વહેલી તકે રસ્તો ખુલ્લો કરી આપે દિવાળીમાં, ને અમારો રસ્તો ચાલુ કરી આપે. જે રસ્તો અમારો છે એ રસ્તો આપી દે, એટલી અમારી માંગ છે.
જી, જિલ્લા વલસાડના ધરમપુર તાલુકામાં ખારવેલ ગ્રામ પંચાયત ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો એમના પરિચય સાથે જ જાણીશું કે કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપ્યું છે. જી, જણાવશો તમારા પરિચય સાથે.
મારું નામ રીટાબેન રાજેશભાઈ પટેલ, મુકામ પોસ્ટ ખારવેલ, વાવ ફળિયું, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડ. અમે આવેદનપત્ર જે આપ્યું એ અમારા બાપ દાદાથી ચાલી આવેલો પરાપૂર્વથી જે એકમાત્ર રસ્તો હતો એ બે હજાર દસમાં બિલ્ડરે વેચાણ કરી આ રસ્તાને ગાયબ કરેલ છે. એના માટે અમે અવારનવાર રજૂઆત કરી, પણ અમને સાચો ન્યાય મળ્યો નથી. એ માટે અમે આજે ગ્રામ પંચાયત ખારવેલ ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
કોને આવેદનપત્ર આપ્યું?
તલાટી કમ મંત્રી અને સરપંચ સાહેબ.
ત્યાંથી શું તમને અભિપ્રાય આપવામાં આવ્યો છે?
તલાટી કમ મંત્રી અને સરપંચ સાહેબે જણાવ્યું કે જેમ બને તેમ અમે વહેલી તકે આ નવો નિર્ણય જણાવીશું.
કેટલા સમયથી તમે લડત ચલાવો છો?
આજે અમે પંદર વર્ષ થઈ ગયા આ લડત ચાલી રહેલી, પણ અવારનવાર અમે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું, અરજીઓ કરી, પણ અમને સંતોષકારક જવાબ મળેલ નથી.
હું માલિક કમાઈ જોતા નથી.
આ જગ્યા બાપ દાદાથી ગણોતધારામાં ડબલ ટોટલ એની જગ્યા હતી અને એ બિલ્ડર દ્વારા કયા કેવી રીતે વેચાણ કરવામાં આવી તે અમને કંઈ ખબર નથી.
તો તમારી શું માંગ છે હવે પછી?
હવે પછી અમારી જે આ જગ્યા એને કઈ રીતે થઈ અને આ રસ્તો કેવી રીતે ગાયબ થયો અને આ રસ્તો અમને તાત્કાલિક ખુલ્લો કરી આપે એવી અમારી ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રી અને સરપંચ સાહેબની માંગ છે.